નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. માળિયા હાટીનાના સરકારી હોસ્પિટલ ખાતે 2 ડોક્ટરને તાત્કાલિક રીતે ડેપ્યુટેશનમાં નિમણૂક કરાયા છે. હાલ એક પણ મેડિકલ ઓફિસર કાયમી ન હોવાથી સરકારી હોસ્પિટલ ખાતે મચ્યો હતો હોબાળો. હાલ એક મેડિકલ ઓફિસર છે, પરંતુ તેને મજા ન હોવાથી તે સારવાર હેઠળ રાખવામાં આવેલ છે. લાંબા સમયથી એક પણ ડોક્ટર કાયમી ન હોવાથી ભાજપના રાજમાં ભાજપના આગેવાનો અને દર્દીઓએ હોબાળો મચાવતા અંતે સરકારી તંત્ર દોડતું થયું છે. આરોગ્ય વિભાગના આરડીડીના અધિકારીઓ આવ્યા છે હરકતમાં. માંગ્યા વિના માં પણ ભાણામાં કંઈ આપતી નથી તે સૂત્ર સાર્થક બન્યું છે.
આજે સર, આપણી હોસ્પિટલ જે માળિયા સરકારી હોસ્પિટલ છે, જેમાં આજે જે સવારે જે ઘટના બની છે એ બાબતે આપણે શું કહેવા માગો છો?
આજે અમારે ત્યાં હાજર તબીબી અધિકારીની તબિયત અચાનક બગડેલ, જે કારણે સવારના સમયે થોડી અવ્યવસ્થા સર્જાયેલ, જેની જાણ મેં વડી કચેરી ખાતે કરી અને તેનું નિરાકરણ મગાવેલ, જેમાં પ્રતિનિયુક્તિ પર મને ડૉક્ટરો આપવામાં આવેલ છે, જેથી કરી અને વ્યવસ્થાના ભાગરૂપે વ્યવસ્થા બરોબર ચલાવી શકાય તેવા પ્રયત્નો અમારા કરવામાં આવેલ છે.
જી, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કેટલા ડૉક્ટરનું મહેકમ છે?
અમારી પાસે અત્યારે 3 મેડિકલ ઓફિસરનું મહેકમ છે, જેમાંથી એક મેડિકલ ઓફિસર પીજી અભ્યાસ અર્થે આગળ એડમિશન મળતા ગયેલ હોય અને એક જગ્યા ખાલી અને એક જગ્યા પર એક જ મેડિકલ ઓફિસર અત્યારે અમારે હાજર છે.
હાલ કેટલા ડૉક્ટર અત્યારે હાજર છે?
એક મેડિકલ ઓફિસર તબીબી અધિકારી વર્ગ 2 હાજર છે.
હવે તમે આગળના પગલાં શું લેશો?
હાલ અમે વડી કચેરી ખાતેથી નવા આદેશ મગાવી અને પ્રતિનિયુક્તિ પર ડૉક્ટરની નિમણૂક કરવામાં આવેલ છે, જેથી કરીને આપણી વ્યવસ્થાનું સંચાલન યોગ્ય રીતે થઈ શકે એવા પ્રયત્ન કરેલા છે.